ઉદ્યોગપતિઓને, ધનપતિઓને ગુજરાતમાં એકઠા કર્યા અને એમની પાસેથી ગુજરાતમાં મોટું રોકાણ મેળવીને ગુજરાતનો આર્થિક વિકાસ અત્યંત ઝડપી બનાવ્યો. પોતાની અંગત બદનામી અને આખા દેશમાં પોતાની થઈ રહેલી ટીકા એ બંનેની ઉપેક્ષા કરીને નરેન્દ્ર મોદીએ ગુજરાતના આર્થિક વિકાસ માટે પોતાનું બધું ધ્યાન અને પોતાની બધી શક્તિઓ કામે લગાડી. એમણે દેશભરમાંથી અને દેશ વિદેશમાંથી, દુનિયાભરમાંથી ઉદ્યોગપતિઓને, ધનપતિઓને ગુજરાતમાં એકઠા કર્યા અને એમની પાસેથી ગુજરાતમાં મોટું રોકાણ મેળવીને ગુજરાતનો આર્થિક વિકાસ અત્યંત ઝડપી બનાવ્યો અને ગુજરાતના આર્થિક વિકાસ માટે આખા હિન્દુસ્તાનમાં મોદીની પ્રશંસા થવા લાગી અને તેમની બદનામી થોડા પ્રમાણમાં હળવી બની. બે હજાર બારની ચૂંટણી ગુજરાતમાં લડ્યા પછી નરેન્દ્ર મોદીએ બે હજાર ચૌદમાં લોકસભાની ચૂંટણી લડી અને અભૂતપૂર્વ વિજય મેળવ્યો. અને નરેન્દ્ર મોદીએ પોતાની મહત્વાકાંક્ષા અને પોતાની શક્તિનો ઉપયોગ અખિલ ભારતીય ધોરણે કરવાનું સ્વીકાર્યું અને ગુજરાત અને ભાજપના વરિષ્ઠ મંડળમાં પોતાનું સ્થાન જમાવ્યું. તેમણે પોતાના મિત્રોને એકઠા કરી અને ભાજપના વરિષ્ઠ આગેવાનોને ધીમે ધીમે સત્તાથી ફારેગ કર્યા અને ઓગણીસો ને ચૌદની ચૂંટણીમાં એમણે અભૂતપૂર્વ વિજય મેળવી અને એકલા હાથે ભાજપને બહુમતી અપાવી.